હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ એક મહત્વના સમાચારથી. સુરતથી BREAKING NEWS સામે આવી રહ્યા છે. જણાવી દઈએ, સુરત જિલ્લામાં વધુ એક વિકરાળ આગની ઘટના બની છે. માંગરોળના મહુવેજ ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારોમાં આગની ઘટના બની. યુનિવર્સલ વેરહાઉસ નામથી આવેલા ગોડાઉનમાં આગ લાગી. લાકડાના ગોડાઉનમાં લાગી વિકરાળ આગ. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ નથી સર્જાઈ. આગની ઘટનાને પગલે વિસ્તારમાં અફરાતફરી સર્જાઈ. વેરહાઉસમાં રાખેલા લાકડાની પ્લાયવુડનો જથ્થો બળીને રાખ. ફાયર વિભાગ દ્વારા મેજર કોલ જાહેર કરવામાં આવ્યો. ચાર જેટલી ફાયરની ગાડી ઘટના સ્થળે. મહત્વના સમાચાર જણાવી દઈએ, સુરતથી BREAKING NEWS સામે આવી રહ્યા છે. સુરત જિલ્લામાં ફરી આગનો બનાવ બન્યો છે. વિકરાળ આગ સ્વરૂપે ધારણ કર્યું છે. માંગરોળના મહુવેજ ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારોમાં આગની ઘટના બની. યુનિવર્સલ વેરહાઉસ નામની આવેલ ગોડાઉનમાં આગ લાગી. લાકડાના ગોડાઉનમાં વિકરાળ આગ લાગી. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ નથી. આગની ઘટનાને પગલે વિસ્તારમાં અફરાતફરીનો માહોલ. વેરહાઉસમાં રાખેલા લાકડાની પ્લાયવુડનો જથ્થો બળીને રાખ થયો છે. ફાયર વિભાગ દ્વારા મેજર કોલ જાહેર કરવામાં આવ્યો. ચાર જેટલી ફાયરની ગાડી ઘટના સ્થળે. સુરતથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં આગની ઘટના ફરીથી બની છે. સુરત જિલ્લામાં આગની ઘટના ફરી બનતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. દિવસે ને દિવસે શહેરમાં આગના બનાવો વધતા જાય છે, ત્યારે વેરહાઉસમાં રાખેલા લાકડા બળીને પ્લાયવુડનો જથ્થો બળી ગયો હતો. લાકડાના ગોડાઉનમાં વિકરાળ આગ લાગી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, પરંતુ સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ નથી. માંગરોળના મહુવેજ ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારોમાં આગની ઘટના. યુનિવર્સલ વેરહાઉસ નામથી આવેલા ગોડાઉનમાં આગ લાગી હતી. લાકડાના ગોડાઉનમાં વિકરાળ આગ લાગતા સદનસીબે જાનહાનિ થઈ નથી અને પ્લાયવુડનો જથ્થો બળીને રાખ થઈ ગયો છે. ત્યારે ફાયર વિભાગ દ્વારા મેજર કોલ પણ જાહેર કરવામાં આવ્યો. ચાર જેટલી ફાયરની ગાડી ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર વિભાગ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી.